બાજુમાં આંગણવાડી પણ આવે છે તે બાળકોનો ભોગ બને તે પહેલા લગતા વળગતા અધિકારીઓ આ બાબતે વિચારશે ખરા તેમજ ઝાલાવાળા ખાતે નવીન પ્રાથમિક શાળા બનાવી આજે શાળા દિવાલોના કાકરા ખરવા માંડ્યા છે તળિયાની લાદીઓ તેમજ ઓટલા વગેરે જર્જરીત થયા છે બાળકો પ્રવેશ કરે તે પહેલા તો આ શાળા પડવાની વાંકે ઊભી છે આજે ગ્રામજનો આગેવાનો ભેગા થઈ મીડિયા સમક્ષ બળાપો ઠલવતા જણાવ્યું કે જો આની તપાસ નહીં થાય તો ગ્રામજનો ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવશે એવા જયંતિભાઈ ચોક્કસ શિહોરી કાંકરે આ ઝાણાવાડામાં ભોચ વિસ્તારમાં જે આંગણવાડી છે અહીંયા માથે લકડા મેળવીને ધાબું ભરેલું છે બાજુમાં આંગણવાડી છે એ આંગણવાડીમાં એક ગાય મરી ગઈ અને બાળકો મરી ગયા એવા પડી તો એનો જવાબદાર કોણ અને આવું કામ પાસ કરવાવાળા ટેકનિકલ એન્જિનિયર કઈ રીતે પાસ કર્યું ને એને મંજૂરી આપી દીધી કે કામ ઓકે છે તો આમાં અમારા બાળકો મળશે એના જવાબદાર કોણ જે અમારી પ્રાથમિક શાળા થઈ છે એનો પ્લાસ્ટર અત્યારે માથે કલર કરી નાખ્યો છે અને જુઓ તો હાથ હાથ પણ પ્લાસ્ટર ઉખડે છે તો આવું કામ શાળાનું પણ આવું કામ મારો વિરુદ્ધ છે કે આવું કામ થાય તો એના માટે એમ કોઈ પણ સરકાર જવાબદાર રહે છે કોઈ બાળક બર્યું કે અથવા કોઈ પણ કઈ હાનિ થઈ તો એનો જવાબદાર સરકાર રહે છે હું જાનાવાળાનો ઠાકોર હકાજી સૌસીજી મારું નામ છે અને આજે અમે ગામના બધાએ ભેગા મળીને અમારા ગામની અંદર જે પંચાયતેના કોન્ટ્રાક્ટર જે કામ કર્યા છે એનો મળી બધા ભેગા થઈને એનું નિરીક્ષણ કરી આવ્યા શાળામાં ખરાબ કામ કર્યું છે ચાં લેવલિંગ કામ થયું નથી હવે શાળા ચાલુ થઈ નથી એની ટાયસું તૂટી ગઈ છે દરવાજાના વખાતા નથી પ્લાસ્ટર ખરી રહેલું વધતા બીજી પલોટમાં એક ગટર લાઈન બનાવેલી છે એનું પણ કામ ખરાબ કરેલું છે એટલે બોલા ભાઈ ગાય અંદર ગટરમાં પડીને મરી ગઈ અને બીજું બધું પડી હતી આવો બધો ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટરે કરેલો છે હા લકડા ને પતરા મૂકીને ગટર બનાવવામાં આવ્યું ઉપર માલ નાખી અને બિલકુલ બધો ભ્રષ્ટાચાર કર્યો છે અને કોન્ટ્રાક્ટરે કોઈ ધ્યાન દોર્યું નથી અમે કીધું પણ માલ્યું નથી